ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના ખેડૂતવાસ વિસ્તારમાં આવેલ બુદ્ધદેવ સર્કલથી આગળ જે ચોક આવેલ છે તેમાં ગઈ 8 તારીખે મારામારીનો બનાવ બનેલ. તેમાં વિશાલભાઈ વાજાને પાંચ આરોપીઓ દ્વારા પેટના ભાગે છરીના ઘા મારેલ. ત્યારબાદ આ વિશાલભાઈને સરટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા અને સરટી હોસ્પિટલમાં સારવાર દરમિયાન તેનું મૃત્યુ નિપજ્યું, જેથી આ ખૂનનો ગુનો ફરિયાદી રેખાબેન વાજા દ્વારા દાખલ કરવામાં આવેલા. આ કામે પોલીસ દ્વારા જુદી જુદી ટીમ બનાવી અને જે પાંચ આરોપીઓ જે છે તેને પોલીસ દ્વારા અટક કરવામાં આવેલા છે અને આ ગુનાની તપાસ પીઆઈ શ્રી દેસાઈનાઓ ચલાવી રહ્યા છે અને આજે નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવનાર છે. Thank you.